चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય. શ્રી નરવેદ સાગર મહારાજ કી જય. શ્રી મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય. પરમહંસી સુખાનંદજી મહારાજ કી જય. શ્રી વિષ્ણુદાસજી મહારાજ કી જય. શ્રી શાંતિદાસજી મહારાજ કી જય. શ્રી શીતલદાસજી મહારાજ કી જય. શ્રી અમીચરદાસજી મહારાજ કી જય. કૈવલ ધામ કી જય.
આજે કાયમ પંથ જ્ઞાન સંપ્રદાયના આદ્ય સ્થાપક એવા વિશ્વ ઉદ્ધારક સર્વજ્ઞ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના 252માં પ્રાગટ્ય પ્રસંગ નિમિત્તે ઉમરા 10-15 અને કાયમપંથી ભાઈઓ અને બહેનોના સહયોગથી આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આ શોભાયાત્રામાં આપણે જોડાઈએ અને પરમગુરુના પ્રાગટ્ય પ્રસંગને સુંદર અને સુશોભિત રીતે આપણે ઉજવીએ એવી પ્રાર્થના કરીએ.
આ ભારતની ભૂમિ સૌભાગ્ય એટલું છે કે વિશ્વ નિયંતા અનંત બ્રહ્માંડના અધિપતિ એવા સર્વજ્ઞ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરે જમ્બુદ્વીપની ઉપર પોતાનો ચરણ પાદુકાનો સ્પર્શ કરી અને ભારતની જે ભૂમિ છે એ ભૂમિ એટલી બધી ઉત્કંઠા થઈ ગઈ કે હો, મારા સદભાગ્ય આજે ખુલી ગયા કે જગતના કરતા માલિક મને આજે પાવન કરીને મારા ભાગ્યને ઉજાગર કરે છે. એવા સર્વજ્ઞ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરનો આ પ્રગટ્ય મહોત્સવ, એમ કહેવાય છે કે 1829માં પ્રભુ કુબેર સ્વામી જ્યારે પ્રગટ થયા તે પહેલાં અંધકાર યુગ હતો. કોઈ વેદમાં માનતું, કોઈ ઉપનિષદમાં માનતું, કોઈ જુદા જુદા ધર્મની અંદર માનતું અને કરતા માલિક કોણ છે એની કોઈ ઓળખાણ નહોતી કરાવી. એવા સમયમાં પરમદયાળુ ભગવાન કરુણાસાગર પોતાના અંતર સ્વરૂપના અંશોને ઉજાગર કરવા માટે, આ ભવના બંધનમાંથી મુક્ત કરવાના માટે પ્રથમ નિરંજન, આખા 14 લોકના જે અધિપતિ છે, જે દેહોના અધિપતિ છે, એવા નિરંજન પુરુષને કૈવલ જ્ઞાનમાં જાગૃત કર્યા. આ નિરંજનનો મંત્ર હતો રરંકારનો મંત્ર, એ પ્રકૃતિનો મંત્ર હતો. એ પ્રકૃતિના મંત્ર માટે છોડાવીને એને કૈવલ જ્ઞાનમાં ઉજાગૃત કરીને સર્વપ્રથમ નિરંજન પુરુષને ચેતાવી ત્યાં તેજોમય તન્માત્રનું શરીર એમણે ધારણ કર્યું. આમ તો શરીર દેખાવ પૂરતું છે. કહે છે કે મનુતાને દેખી ભૂલો મત કોઈ, બહુ તારણ વીર ભંજન મોઈ, હમ તો પુરુષ અલેખ કહાય, આદ્ય અંત કોઈ પાર ન પાવે. મારું જે શરીર છે એ શરીર જોઈને તમે ભૂલા નહીં પડશો. હું તો સ્વયં કરતા માલિકનું બીજું એક સગુણ સ્વરૂપ, જેને સદગુરુ કહેવાય, જેને પરમગુરુ કહેવાય, એ સ્વરૂપ મારા અંતર સ્વરૂપના સજાતી અંશોને ચેતાવવાને માટે, કૈવલ પદનું દાન આપવાને માટે હું જગતના દરેક 21 ધામો પૈકી આ જંબુદ્વીપ પણ 1829 અને માસુર બીજના સોમવારે 12 વાગે હું પ્રગટ થયો છે અને જગતના લોકોને તારવાને માટે આવેલો છે. તો આપ સૌ, આ પૃથ્વી એટલી હરખાય છે તો આપણે આજે કેમ નહીં હરખાઈએ? પૃથ્વી જેવી નિર્જર ભૂમિ જો અમને પરમગુરુના ચરણ સ્પર્શી એટલી હરખા થઈ, આનંદથી પુલકિત થતી હોય, તો આપણે તો એના અંશો છે, એના સ્વરૂપના અંશો છે. એ સ્વરૂપના અંશો તાળવાને માટે જો આવ્યા હોય અને એનો આનંદ આપને ન હોય તો આપણે કેવો ભાગ્યહીન કહેવાય. તો આજે આપ સૌ, વધારે નથી કહેતો, સમય અને સંજોગો અનુસાર આપણે સૌ ભેગા મળીને આ પ્રસંગને ખૂબ ધામધૂમથી ઉજવીએ અને કોઈ પણ જાતના વેર ભાવ ભૂલીને આ પ્રસંગને સુંદર રીતે દીપાવીએ અને પરમગુરુને ખબર પડે કે અહો, મારા અંશો મારી આજે ઉજવણી કરી રહેલા છે, મને એનો આનંદ છે. તો આપણે સર્વ ભાઈઓ બહેનો જ્યાં પણ હોય આ શોભાયાત્રામાં જોડાઈએ અને ઉમંગથી આજે ઉમવીએ, ઉજવીએ, એ જ પ્રભુ પ્રાર્થના. અસ્તુ સત્ય સાહેબ.
શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય. શ્રી નરવેદ સાગર મહારાજ કી જય. શ્રી મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય. પરમહંસી સુખાનંદજી મહારાજ કી જય. શ્રી વિષ્ણુદાસજી મહારાજ કી જય. શ્રી શાંતિદાસજી મહારાજ કી જય. શ્રી સીતરદાસજી મહારાજ કી જય. શ્રી અવિચરદાસજી મહારાજ કી જય. સર્વ સંતન કી જય. સર્વ દેવન કી જય. જગ્યા સ્થાન કી જય. Kaival ધામ કી જય.
પ્રથમ પરમ ગુરુને નમો, બે કરતા સંબંધી જ્ઞાન, આપન ભૂપતિ જાણ કે તજે જગત અભિમાન.
તો જગ બંધનાયતિ જન કો તન મન કિયે બેહાલ, મહાવિકત કરી કારમાં પ્રગતે દીન દયા.
અનંત બ્રહ્માંડ કે વિભૂત પ્રગટ ચેન સંયુક્ત, ધન્ય પરમ ગુરુ ભૂમિ પર અંશ કરન કો મુક્ત પરમ ગુરુ
કુબેર રાય કી જય. બોલો રે ભાઈ સબ સંતન કી જય. પરમ ગુરુ કુબેર રાય કી જય. પરમ ગુરુ કુબેર રાય કી જય. પરમ ગુરુ કુબેર રાય કી જય.
સોનાનો સૂરજ ઉગ્યો સાહેલી રે,
સોનાનો સૂરજ ઉગ્યો સાહેલી રે.
સોનાનો સૂરજ ઉગ્યો સાહેલી સોનાનો સૂરજ ઉગીયો હેલી રે. ગુરુજી પધાર્યા છે, દિવસ ધન્ય આજનો હેલી રે. ગુરુજી પધાર્યા છે, દિવસ ધન્ય આજનો હેલી રે. સોનાનો સૂરજ ઉગીયો હેલી રે. સોનાનો સૂરજ ઉગીયો હેલી રે.
આનંદની હેલીઓ હેલી રે.
આનંદની હેલીઓ હેલી રે.
આનંદની હેલીઓ હેલી રે.
આનંદની હેલીઓ
હેલી રે. ગુરુજીએ કીધી દિવસ ધન્ય આજનો હેલી રે.
ગુરુજીએ કીધી દિવસ ધન્ય આજનો હેલી રે.
ગુરુજીએ કીધી દિવસ ધન્ય આજનો હેલી રે.
ગુરુજીએ કીધી દિવસ ધન્ય આજનો હેલી રે.
સોનાનો સૂરજ ઉગીયો હેલી રે.
સોનાનો સૂરજ ઉગીયો હેલી રે.
તીરથ આંગણે હેલી રે.
68 તીરથ આંગણે
68 તીરથ આંગણે સા હેલી રે.
68 તીરથ આંગણે
ગંગાજી પધાર્યા છે, દિવસ ધન્ય આજનો સા હેલી રે.
ગંગાજી પધાર્યા છે, દિવસ ધન્ય આજનો
ગંગાજી પધાર્યા છે, દિવસ ધન્ય આજનો સા હેલી રે.
ગંગાજી પધાર્યા છે, દિવસ ધન્ય આજનો હેલી રે.
સોનાનો સૂરજ ઉગ્યો સા હેલી રે.
સોનાનો સૂરજ ઉગ્યો હેલી રે. આવો સખીઓ ઉમંગમાં હેલી રે.
આવો સખીઓ ઉમંગમાં હેલી રે.
આવો સખીઓ ઉમંગમાં હેલી રે.
આવો સખીઓ ઉમંગમાં હેલી રે.
લૂંટો અલૌકિક લહેર, દિવસ ધન્ય આજનો હેલી રે.
લૂંટો અલૌકિક લહેર, દિવસ ધન્ય આજનો હેલી રે.
સોનાનો સૂરજ ઉગ્યો હેલી રે.
સોનાનો સૂરજ ઉગ્યો હેલી રે.